ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો મિત્રો, અમે જઈ રહ્યા છીએ શ્રી kastbhanjan hanumanji દાદાના દર્શન કરવા માટે સાળંગપુર ધામ. કેટલા બધા સમયથી મારી ઈચ્છા હતી કે salangpur જવું છે, જવું છે એમ, અને આખરે એ દિવસ આવી ગયો. ગાડીમાં સીએનજી ગેસ પુરાવી લીધો અને ટાયરમાં હવા પણ ચેક કરાવીને પછી અમે જવા માટે નીકળી ગયા. આમાં અમને લાગી છે ભૂખ, તો નાસ્તો કરવા માટે ઊભા રહી ગયા. આજે શ્રાવણનો શનિવાર છે તો ઉપવાસ કર્યો છે, એટલે આપણે કોફી એટલી પીધી.
ગુરુ હું લઈને આવ્યો?
હે, આવું છે? બોલ ને વાંદરા. ગુરુએ તો નાસ્તો લઈ લીધો છે. ગુરુ નીચે પડીશ. હે,
નહીં પડતા.
FINALLY નાસ્તો કરી લીધો છે. હવે નાસ્તો કરીને પાછા જવા માટે નીકળી જઈશું.
લા, આ પાણી જ નકરું ભરે.
<laughs> પાણી જ છે જો.
તારું શું આમ જતું રહ્યું?
હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં અને નવા વ્લોગમાં. તો અમે લોકો જઈએ છીએ salangpur, અને salangpurથી લગભગ 10 કિલોમીટર જેવું પહેલાં આવે છે કુંડળધામ સ્વામિનારાયણનું મંદિર છે. ત્યાં અમે લોકો દર્શન કરવા માટે આવ્યા છે. પછી ત્યાંથી દર્શન કરીને પછી salangpur જવા માટે નીકળીશું.
નીલકંઠ ભગવાન આ બે જો શિવ જોડી
બરાબર. હા, એ કોણ છે સિંહ જોડે?
આમ જો પાણી ભરે. આ નીલકંઠ ભગવાન પાસે આવું છે. આ તમને દેખાડ્યું તું, આમને દેખાડ્યું તું પપ્પા.
બગીચામાં થોડી મસ્તી કરીને પછી અમે મંદિરમાં દર્શન કરવા માટે મંદિર તરફ નીકળી ગયા.
પાણીની અંદર મોટી મોટી માછલીઓ દેખાય છે. આ છે સ્વામિનારાયણનું મંદિર.
આજીવન પ્રભુ ભજવાની ઈચ્છા છે. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. આ ઓરડો રાયબામાના દીકરા આપી રાયબામા સંતોના રસકસના નિયમો છોડાવી અને દુકાળ ઉતરાવી. કુંડળ ગામના સ્વામિનારાયણ ગોપાળ યોગીની જેમ સમીપે કાળા તળાવના રવજી સુતારને મહારાજી.
તો કુંડળધામથી દર્શન કરીને હવે અમે લોકો સાળંગપુર જવા માટે નીકળીએ છીએ. તો FINALLY અમે લોકો સાળંગપુર પહોંચી ગયા છે. હવે હોટલમાં રૂમ બુક કરીને પછી ફ્રેશ ફ્રેશ થઈને પછી hanuman દાદાના દર્શન કરવા માટે જઈશું. અહીં રોકાવા માટે અલગ અલગ અતિથિ ભવનો છે. અમે રોકાવાના છે વ્હાઇટ હાઉસ એટલે કે સ્વામિનારાયણ અતિથિ. અહીં કોઈ પણ જાતનું ઓનલાઈન બુકિંગ થતું નથી, અહીં આવીને પછી જ ઓફલાઈન બુકિંગ થાય. લિફ્ટમાંથી ઉતર્યા પછી આપણે આવી ગયા છે આપણા રૂમમાં, તમે જોઈ શકો છો. અને આ રૂમનું ભાડું છે માત્ર 800 રૂપિયા, જેમાં એક એક્સ્ટ્રા ગાદલું પણ મળે છે. ફ્રેશ થઈને અમે લોકો દર્શન કરવા માટે નીકળી ગયા છે.
ક્યાં જવાનું?
વરસાદ પડે એવું વાતાવરણ થઈ ગયું છે. માત્ર 5 મિનિટ ચાલ્યા બાદ આપણે મંદિરની પાસે આવી ગયા છે. લોકોની સંખ્યા પણ ધીમે ધીમે વધતી જ જાય છે, કેમ કે આજે શ્રાવણનો છેલ્લો શનિ. hanumanjiના દર્શન કર્યા પછી અમને લાગી હતી ભૂખ, તો અમે લોકો જમવા માટે હોટલમાં આવી ગયા છે અને ત્યાં જમવાનું જમીને પછી પાછા મંદિરમાં પહોંચી. લાઇટિંગના લીધે અહીં રાત્રિનો નજારો પણ ખૂબ જ સુંદર દેખાય છે.
ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, અમારી સવાર સાળંગપુરમાં થઈ છે અને લગભગ 8 વાગે છે. 8 વાગે આરતીનો ટાઈમ છે, તો હવે આરતી માટે જઈશું અને hanuman દાદાના દર્શન માટે. તો ચલો મંદિરમાં જઈએ. મારી પાછળ hanuman દાદાની જે મૂર્તિ છે એ લગભગ 54 ફૂટ જેટલી ઊંચાઈ ધરાવે છે. ચલો તમને સાળંગપુરનો સવારનો નજારો બતાવો. જોઈ શકો છો તમે, અહીંયા બધી યાત્રાળુઓ ફોટા પડાવે છે અને ગાર્ડનમાં બેઠા છે. આ મંદિરનો પાછળનું સીન છે. હવે અમે દર્શન કરવા માટે જઈશું આગળ. આજે સામે મંદિર છે એ શંકર ભગવાનનું મંદિર છે. મોર્નિંગમાં કઈ આવો નજારો લાગે છે. હવે શૂઝ બૂઝ કાઢીને જઈએ દર્શન કરવા માટે. અત્યારે સવારના ટાઈમે ઓછી છે પબ્લિક. તો હવે hanuman દાદાના દર્શન કરી દીધા છે. હવે અમે જઈશું નાસ્તો કરવા માટે. ફોટા બોટા પડાવી લીધા અને હવે અમે જઈએ છીએ ભોજનાલય બાજુ નાસ્તો કરવા માટે. જોઈ લો, મોર્નિંગમાં તો અહીં એટલું સુંદર મસ્ત વાતાવરણ લાગે છે ને, જબરજસ્ત. આ છે ભોજનાલય. અહીં સવારનો નાસ્તાથી માંડીને બપોરનું જમવાનું અને રાતનું જમવાનું મફતમાં જમાડવામાં આવે છે. નાસ્તો કરી લીધો છે અમે લોકો અને હવે અમે જઈએ છીએ બહાર, કેમ કે 9:30 વાગે પછી અમારે ગુરુને હોસ્ટેલ મૂકવા માટે જવાનું છે જસદણ. મુખ્ય મંદિરની નજીકમાં જ આવેલું છે આ હરિમંદિર અને એની નજીકમાં જ ભોજનાલય આવેલું છે. આ ધાર્મિક સ્ટોર છે. આ ધાર્મિક સ્ટોરમાંથી મેં પણ ઘણી બધી વસ્તુઓ લીધી. તમે પણ salangpur આવો ત્યારે આની મુલાકાત લેવાનું ભૂલતા નહીં. આ છે શ્રી kastbhanjan hanumanji દાદાનું મંદિર. આ પણ મંદિર છે મોટું hanuman દાદાનું, જબરજસ્ત બનાવ્યું છે અહીંયા. હવે આપણે આવી ગયા છીએ મંદિરની પાછળની સાઈડમાં આવેલા પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના સ્મૃતિ મંદિરના દર્શને. મિત્રો, તમે બી જો salangpur મંદિરે ના આવ્યા હોય તો એકવાર આવજો. એનું વાતાવરણ એટલું મસ્ત છે ને, એકદમ શાંત.
નાસ્તો કરે અને પછી 8:45 વાગે બાપા આરામમાં.
એના બગીચા બી જોરદાર મસ્ત બનાવે છે આ લોકો. અહીં પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની સમાધિ આવેલી છે. તો હવે અમે નીકળીએ છીએ સાળંગપુરથી જસદણ જવા માટે. જો મારી પાછળ છે hanuman દાદાની મૂર્તિ. નહીં જવા દે કે અંદર?